હેલો ગાઈઝ, મારું નામ છે મીત, તમે દેખી રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. હું ગયો તો ચોટીલા. ચલો તમને દેખાડો આખો બ્લોગ, છેલ્લે સુધી જોઈ લેજો, મજા આવશે.
તો મિત્રો, અમે ચોટીલા આવી ગયા છે, તમે સામે. તો મિત્રો, આવી ગયા છીએ આપણે. ચલો, હવે અહીંથી ચાલતા જઈને જઈએ. હા, તમે દ્વાર જોઈ શકો છો. બાબા, પબ્લિક જો, પબ્લિક જે છે તો જો તમે. મિત્રો, તમે જોઈ શકો છો રૌદ્ર મહાકાલી આપણે પરદેશ્વર શિવલિંગ મંદિર અહીંયા આવેલું છે. તમે જુઓ દ્વાર. હવે કમ્પ્લીટલી હવે અહીંથી બધું આપણને ઉપર ચડવાનું આવશે. તો ભીડ જ દેખો ખાલી, આમ મારો અવાજ બી નહીં આવતો હોય એટલી બધી ભીડ છે. અહીં તમને એનર્જી માટે દેખો બધું બધું મળી રહેશે તમને. તો આવી ગયા છીએ ભાઈ. ચાલવાની તો ગજબ મજા આવે છે. ઉપર જઈને દેખીએ આપણે. તો મિત્રો, અહીંથી જ જોઈ લો તમે કેવું છે એમ. બાપા, કેટલું મસ્ત છે આવું. તમે બી ફરતા રહો. તમે હજુ સુધી મારે બ્લોગને લાઈક ના કરી તો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે આવી ગયા છે, દેખો. ચલો આપણે જઈએ. હવે થોડીક જ વારમાં આપણે બી ચડી જશું. બાકી ટીમ જ અમારી તૂટી ગઈ હતી. હવે પેલા ટીમને શોધીએ, કારણ કે હું જ ખોવાયો છું, બીજું કોઈ જ નહીં ખોવાયું. દર વખતના જેમ હું જ ખોવાતો રહું છું, કારણ કે આટલી બધી ભીડમાં સાથે રહેવું એ સારું ગણાય. પછી તો અલગ અલગ પડી જાય ને તો નહીં મજા આવે. મિત્રો, ચલો આવી ગયું છે શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચલો જઈએ હવે.
મા ભગવતીના શાંતિપૂર્વક
ચલો, આપણને આપણું ગ્રુપ મળી ગયું છે, ચલો જઈએ હવે.
મંગલ તરીકેનો સહયોગ કરશો. શ્રીફળ ફોલમાં જ વધારશો. આપના નાના બાળકો ભીડમાં ન જાય તેની ખાસ કાળજી કરશો.
તો મિત્રો, ચલો હજુ તમને જોવડાવું કેટલું જ બાકી છે. હજુ તો શરૂઆત જ કરી છે અમે.
મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરશો.
હા, હજુ જો અહીંથી જોવાતું હશે.
શ્રીફળ
હા, જુઓ, હજુ તો કેટલું બધું બાકી છે અમારે.
ન જાય.
તો મિત્રો હવે જો કેવું આવી ગયું છે ચડવાનું પગથિયું, સીધો આમ જ. હવે વધારે ચડવાની મજા આવશે
પુનઃ
ભાઈ, મજા આવી જાય છે એમ ચડવાની કંઈક અલગ જ વાઇબ હોય આમ, એક્સાઇટમેન્ટ એટલે નેક્સ્ટ લેવલ એક્સાઇટમેન્ટ છે મને.
વહાલા ભક્તજનો, જય
આટલું જ ચડતા હજુ તો અડધું ચડ્યા છીએ અને બધા થાકી ગયા અડધા તો.
આપનું હાર્દિક સ્વાગત કરે છે.
આ જેટલી બી પબ્લિકને એક અડધા તો થાકી જ ગયેલા છે.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર
તો મિત્રો એક આ બાજુથી બી જોઈ લો આખું કેવું છે. હું છેક ત્યાંથી આ દેખાય ને આ બ્લુ કલરનું મેં હમણાં ટીક માર્ક કર્યો, ત્યાંથી ચાલતા જઈને આવતા હતા. હજુ હજુ સુધી અમે આટલે જ આવી રહ્યા છીએ, હજુ આગળ બાકી છે. ચલો જઈએ આગળ. તો એકદમ સીધો આવ્યો હવે, હવે વધારે મજા આવશે. જય માતાજી.
આપના નામની પ્રાર્થના શક્તિ માટે
તો મિત્રો જો રસ્તામાં મહાકાળી માનું બી મંદિર આવે છે. ચલો જઈએ હજુ તો ઉપર.
શ્રી ચામુંડા માતાજી
તો મિત્રો હવે થોડુંક જ બાકી રહ્યું છે, આવી જ ગયા છીએ હવે. તો મિત્રો અહીંથી જુઓ તમે, હું જેટલો ઉપર જઈશ એટલો તમને ઉપરથી હું તમને જોવડાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે આગળ ચાલવા વાળી પબ્લિક એટલી સ્લો ચાલે છે ને, કઈ નહીં બધા ગમે તેમ કરીને. ચલો મિત્રો જઈએ હજુ આગળ. તો ચાલો મિત્રો આપણું ગ્રુપ આવી ગયું છે, હવે ચાલતા જઈએ વધારે. તો મિત્રો આવી ગયા છીએ હવે અમે મંદિરમાં. કોઈ શર્મા કોઈ બૂટ ચપ્પલ પહેરીને આવો નહીં.
દુર્ગાડી આપ આપના પૈસા, પાકીટ અને
તો ચલો જઈએ હવે. તો મિત્રો મંદિરમાંથી દર્શન કરીને હું બહાર આવી ગયો છું અને પાછળનો વિસ્તાર દેખાડું તમે આ જોઈ શકો છો.
તો મિત્રો જુઓ, તમે મિત્રો જુઓ. તો મિત્રો અમે જઈ જઈશું મુક્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ દેવીનું મંદિર. તો મિત્રો તમે જુઓ, આવી ગયું છે. તો મિત્રો તમે આગળ જુઓ સંતોષમાં.